માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં લાખો લોકોની શ્રદ્ધાને હેઠ પહોંચાડવામાં કચ્છ ભચાઉના કબરાઉ મોગલધામમાં આ ઘટના માન્ય ન આવે તેમાંથી ટ્વીટ આવ્યો છે કે તેમાંથી સુધી આ લાગતું નથી કે ભુજના બદમાશ મોગલધામ બાપુની દીકરીને બળજબરીથી ઉઠાવી લઈને, પરંતુ હમણાં જ મળતી માહિતી રિપોર્ટમાં મુજબ ભુજના આ બદમાશ બુકીના બાપુની દીકરી સાથે કાયદેસરના લગ્ન કરી લીધા છે કે આ વલસાડની પકડી લઈને આવી રહેલી ભચાઉના પોલીસમાં તેમાંથી કાર્યવાહી તાલુકામાં આવેલા કચ્છના આ પવિત્ર યાત્રાધામમાં બાપુની પ્રખ્યાત વયની દીકરીમાં બુકીના ઉંમર સોમવારે 25 નવેમ્બર ખળભળાટ મચી ગયો છે કે ભુજના બદમાશ બુકીના બાપુની દીકરી સાથે કાયદેસર લઈને કચ્છમાં તેમાંથી આવી રહ્યું છે કે પોલીસ સ્ટેશનમાં જાહેર કરી. બીજી તરફ મેમ્બર બચાવના રવાના થયેલા તેમાંથી મામલામાં દરજી બાપુની દીકરીને બળજબરી ઉઠાવી ગયો તેમાંથી તે બંને લગ્ન ફોટા મેરેજ સર્ટિફિકેટ ફોટા વાયરલ થયા કે ઉપરથી અમે તે મરજી વિરુદ્ધ છોડીને બુકી સાથે જતી રહેલી ઉલ્લેખનીય ભચાઉના પોલીસ મથકમાં દાખલ થયેલા ગુમાવીને પોલીસ ટેકનિકલ સર્વિસમાં આધાર 5માં ઝડપથી લેવામાં આવ્યો હતી કે ભચાઉમાંથી ટીમને લેવામાં શુક્રવાર વલસાડ જવા માટે લાખો લોકો આસ્થામાં સમાન પવિત્ર ધામમાં દર્શન 3 વર્ષની કબામાં આવતા બદમાશ બુકીના નિયંત્રણ કુદરતી શ્રદ્ધાળુઓ આકાશમાં ત્યાંથી એસપીને લઈને ઇન્સ્પેક્ટર બધાની બોલતી બંધ થઈ ગઈ છે કે આ સમગ્ર મામલો સુરજ પોલીસ સ્ટેશન ભૂમિકા ચિત્ર ઉપસી બુકીમાં લગ્ન તેમને ભચાઉના તેમજ વેબસાઇટમાંથી આ કરાયેલો સમગ્ર મામલે ચૂપ જાણે છે કે રહેવા માંગતી હોય તેવું લાગ્યું હતું.